પાટન નગરપાલિકા દ્વારા અધિકૃત ખોદકામ કરાતા મશીનને કબજે લઈ નગરપાલિકા ખાતે લાવવામાં આવ્યું પાટણ નગરપાલિકા દ્વારા ચોમાસાની ઋતુ દરમિયાન શહેરીજનોને હાલાકી ન પડે તે માટે શહેરના જાહેર માર્ગો પર પડેલ ખાડાઓનું પુરાણ કરવામાં આવી રહ્યું છે અને ચોમાસા દરમિયાન સરકારની ગાઈડલાઇન મુજબ કોઈપણ જગ્યાએ પંદરમી જૂન પછી ખોદકામ ન કરવા પણ અનુરોધ કરવામાં આવ્યો છે ત્યારે પાટણ શહેરમાં પણ વિવિધ ખાનગી કંપનીઓ દ્વારા મંજૂરી આપવામાં આવી હોય છતાં પણ ચોમાસા દરમિયાન પાટણ નગરપાલિકાના હદ વિસ્તારમાં ખાડાઓ ન ખોદવા પર પાલિકા તંત્ર દ્વારા રોક લગાવવામાં આવી છે જેથી ચોમાસા દરમિયાન ખાડાઓમાં પડવાથી મોટી દુર્ઘટના ટાળી શકાય તે માટે નગરપાલિકા જાગૃત બની છે ત્યારે આજરોજ પાટણ શહેરના વોર્ડ નંબર 4 માં આવેલા વાડીના ચોક થી ઉંઝા ત્રણ રસ્તા તરફ જવાના મુખ્ય માર્ગ પર જીવી દ્વારા નગરપાલિકા તંત્રની કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વિના ગેરકાયદેસર રીતે ખાડાઓ ખોદવામાં આવી રહ્યા હોવાનું સ્થાનિક અને જાગૃત કોર્પોરેટર શૈલેષભાઈ પટેલને તથા તેઓને મંજૂરીનું લેટર માંગતા તેઓ પાસે કોઈ પણ પ્રકારની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા હોવાનું ધ્યાન આવતા બાંધકામ સમિતિના એન્જિનિયર મૌલિનભાઈ પટેલને ઘટના સ્થળે બોલાવી બિન અધિકૃત રીતે ખોદકામ કરતા મશીનને કબજે લઈ નગરપાલિકા ખાતે લઈ જવા સૂચના આપી હતી આ પ્રસંગે વોર્ડ નંબર ચારના જાગૃત કોર્પોરેટર શૈલેષભાઈ પટેલે જણાવ્યું હતું કે જીબી દ્વારા આજરોદવાડીના ચોકના જાહેર માર્ગ પર મશીન દ્વારા ખાડાઓ ખોદી પાઇપલાઇન નાખવાનું કામ બંસી સોસાયટીના નાકા પાસે કરવામાં આવી રહ્યું હતું ત્યારે બંસી સોસાયટીના નાકા પાસે જીબી દ્વારા મોટો ખાડો ખોદતા સદનસીબે પાણીની પાઇપલાઇન તૂટતા બચી જવા પામી અને તેઓ દ્વારા નગરપાલિકાની કોઈપણ જાતની પરવાનગી વગર

આ જી દ્વારા નગરપાલિકાની મંજૂરી વગર લાઈન નાખવાનું ગેરકાયદેસર કામ ચાલુ હતું વંશી સોસાયટીના નાકા આગળ એમને ખોટો ખાડો કર્યો હતો એમાં પાણી લાઈન આકસ્મિક રીતે બૂંટા ટૂંટા બચી ગઈ છે હવે આ મંજૂરી વગરનું કામ હતું એટલે મેં નગરપાલિકાના એન્જિનિયર મૌલિકભાઈને વાત કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા ડીપ ઓફિસરશ્રીએ પણ કહ્યું છે કે ભાઈ આ બાબતે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવી અને આ મશીન જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવનાર છે હું પાટણના શહેરીજનોને અનુરોધ કરું છું કે આવા જીબી દ્વારા જીઓ કંપની દ્વારા એરટેલ દ્વારા હાલ શેરમાં જે પણ જગ્યાએ ખાડા ખોદાઈ રહ્યા છે એ તાત્કાલિક અસરથી તમે પણ સ્તર પર બંધ કરાવો અથવા તમે નગરપાલિકાને જાણ કરો અથવા તમારા વિસ્તારના કાઉન્સિલરને જાણ કરો પત્રકાર મીડિયાને જાણ કરો જેથી કરીને આ ખાડા ખોદવાનું કામ અમે બંધ કરાવી શકીએ અને આવનાર દિવસોમાં મોટી દુર્ઘટના ચોમાસાના કારણે ન સર્જાય તેની તકેદારી નગરપાલિકા રાખી રહી છે પણ એમનો આપનો સહયોગ પણ ખૂબ જરૂરી હોય આપ પણ એમાં સહકાર આપો એવી આપને હું નમ્ર અપીલ કરું છું રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી પાટણ